નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને Yes Doctor કાર્યક્રમ સાથે હું છું ધ્વની. દર્શક મિત્રો, Yes Doctor કાર્યક્રમમાં આપણે સ્વાસ્થ્ય સંબંધિત વિવિધ સમસ્યાઓ વિશે વાત કરતા હોઈએ છીએ. આજે આપણે વાત કરવી છે સ્ટ્રોકની. સ્ટ્રોક એક એવી તબીબી કટોકટી છે જે મગજના એક ભાગમાં રક્ત પુરવઠામાં ઘટાડો અથવા તો વિક્ષેપ સાથે ઊભી થાય છે. હાઈ બ્લડ પ્રેશર, ધૂમ્રપાન, સ્થૂળતા અને આવા અનેક કારણો એ સ્ટ્રોકના ખતરા માટે જવાબદાર રહે છે. બ્રેઇન સ્ટ્રોક આવે તે પહેલા શરીરમાં ઘણા લક્ષણો અને પરિવર્તન આવતા હોય છે અને આ તમામની અવગણના જો કરવામાં આવે તો એ ભારે પણ પડી શકે છે. છેલ્લા કેટલાક વર્ષોની જો વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષોથી હાર્ટ એટેકની સાથે સાથે બ્રેઇન સ્ટ્રોકનું જે પ્રમાણ છે એ પણ સતત વધી રહ્યું છે અને તેમાં પણ ખાસ કરી અને યુવાનોમાં. અને એટલા જ માટે મે મહિનાની જો વાત કરીએ તો મે મહિનાને નેશનલ સ્ટ્રોક અવેરનેસ મંથ તરીકે પણ મનાવવામાં આવે છે. તો લોકોમાં સ્ટ્રોકની બીમારીને લઈ અને જાગૃતતા આવે તે ઉદ્દેશ્યની સાથે આપણી સાથે જોડાયા છે મેરિંગો સિમ્સ હોસ્પિટલના જાણીતા નિષ્ણાંત તબીબ અને તેમની પાસેથી આપણે સ્ટ્રોક વિશે માર્ગદર્શન મેળવીશું. તો સૌથી પહેલા ડોક્ટર મુકેશ શર્મા કે જેઓ neuro intervention and stroke director છે, સાથે ડોક્ટર વાયસી શાહ કે જેઓ ન્યુરો એન્ડ સ્પાઇન સર્જન છે અને ડોક્ટર કેવલ ચાંગડિયા કે જેઓ કન્સલ્ટન્ટ ન્યુરોલોજિસ્ટ છે. આપ તમામે તમામ મહેમાનનું સ્વાગત છે. સૌથી પહેલા ડોક્ટર મુકેશ, જ્યારે નેશનલ સ્ટ્રોક અવેરનેસ મંથ અત્યારે ચાલી રહ્યું છે ત્યારે તે કેમ મનાવાય છે અને સાથે જ બીજી બાબત કે જલ્દીથી નિદાન થાય સ્ટ્રોકનું, જલ્દીથી સારવાર મળે તેને લઈ અને કેટલી અવેરનેસ જોવા મળી રહી છે?
स्ट्रोक, लकवा, ये लीडिंग कोज है डिसेबिलिटी का और इंडियन स्ट्रोक एसोसिएशन और वर्ल्ड स्ट्रोक एसोसिएशन ने डिसाइड किया है कि मंथ मई में हम एजुकेट करेंगे पब्लिक को। क्यों एजुकेट करेंगे? रीज़न कि जो स्ट्रोक है वो लीडिंग कोज है डिसेबिलिटी का और डेथ का। ओके, सो आपको ये जानकर हैरानी होगी कि हर 40 सेकंड में एक आदमी को स्ट्रोक होता है इंडिया में और हर 4 मिनट में डेथ होती है, एक आदमी की डेथ होती है स्ट्रोक की वजह से। और टोटल इंसिडेंस देखें तो हर 1 लाख पर 140 लोगों को स्ट्रोक होना है इंडिया के अंदर। तो इतने ज़्यादा स्ट्रोक डेली हो रहे हैं। और जो स्ट्रोक है, जिसको हम ब्रेन अटैक या लकवा भी बोलते हैं, जो यूजुअली ब्रेन की वेसल्स में क्लॉट बनने की वजह से होता है।
और यदि इसका ट्रीटमेंट टाइम से हो जाए तो मरीज डिसेबिलिटी से बच सकता है, वो अपनी लाइफ नॉर्मल जी सकता है। तो यूजुअली कहते हैं कि time is brain, time is lost, brain is lost. So timely treatment can revert back your disability.
G doctor કેવલ, સ્ટ્રોકની વાત કરીએ તો સ્ટ્રોકના સામાન્ય કારણો અને રિસ્ક ફેક્ટર કયા હોઈ શકે અને સ્પેશિયલી યંગ જનરેશનની, અત્યારની જનરેશનની વાત કરીએ, એમની લાઇફસ્ટાઇલના અનુરૂપ વાત કરીએ તો આપનું શું કહેવું છે?
સો જેવું મુકેશ સરે વાત કરી કે સ્ટ્રોક is very common, એ બહુ જ very frequently we are seeing nowadays. So સ્ટ્રોકના risk factor means એવી વસ્તુઓ કે જેનાથી સ્ટ્રોકનું રિસ્ક વધે છે. ઓકે, સો એમાં બે ટાઈપના રિસ્ક ફેક્ટર હોય છે કે જે રિસ્ક ફેક્ટર આપણા હાથમાં નથી, નોન મોડિફાયેબલ, અને another is modifiable risk factor. Non modifiable risk factor like gender, family history, અગર ફેમિલીમાં યંગ સ્ટ્રોકની હિસ્ટ્રી છે અથવા તો રેસ કે આપણે એશિયન પોપ્યુલેશન છીએ, તો એ બધા રિસ્ક ફેક્ટર આપણા હાથમાં નથી. બટ મેઇન વસ્તુ છે કે મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર, એમાં બે ટાઈપના રિસ્ક ફેક્ટર આવે છે. નંબર વન કે એવા રિસ્ક ફેક્ટર કે જે ડૉક્ટર મોડિફાઈ કરી શકે છે તમારા માટે, જેમ કે કોઈ માણસને બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, હાર્ટની પ્રોબ્લેમ છે, હાર્ટના ધડકનની પ્રોબ્લેમ છે, અથવા તો કંઈ બીજી એવી બીમારી છે જેને લીધે નસમાં બ્લોકેજ, પેરિફરલ વાસ્ક્યુલર ડિસીઝ કે એવી કોઈ બીમારી છે, તો એ બીમારી જો હોય તો આપણે રેગ્યુલર ડૉક્ટરના ચેકઅપથી એ રિસ્ક ફેક્ટર મોડિફાઈ કરી શકીએ છીએ, જેનો કંટ્રોલ કરી શકીએ છીએ. આ રિસ્ક ફેક્ટર કંટ્રોલ કરવાથી સ્ટ્રોકનું રિસ્ક ઓછું કરી શકાય છે. And second number of non modifiable risk factors કે જે અત્યારે બહુ જ કોમનલી યંગ પોપ્યુલેશનમાં જોવા મળે છે, એ છે smoking, alcohol, tobacco use, diet changes. અત્યારનું ડાયટ બહુ ઇરેટિક, જંક ફૂડનું પ્રમાણ વધી રહ્યું છે, સ્ટોર્ડ પ્રિઝર્વડ ફૂડનું પ્રમાણ વધી રહ્યું છે, એની સાથે સાથે ઓબેસિટીનું પ્રમાણ વધી રહ્યું છે, મેદસ્વીતાનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે, બહુ જ એક મેજર સ્ટ્રોક રિસ્ક ફેક્ટર કહી શકાય. And another thing is lack of physical activity, સ્પોર્ટ્સમાં involvement ન હોવું, આખો દિવસ બેઠાડું જીવન, and lack of physical activity is also very major risk factor which we can modify, જે આપણે ઇમ્પ્રૂવ કરી શકીએ છીએ. And another thing is lack of happiness, stress. આ બધી વસ્તુઓના જે મેઇન રિસ્ક ફેક્ટર છે, આ બધી વસ્તુઓના કારણે આજકાલ જોવા જઈએ તો યંગ પોપ્યુલેશનમાં બી સ્ટ્રોક ડે બાય ડે બહુ જ ઇન્ક્રીઝ થઈ રહ્યો છે.
જી ડૉક્ટર વાયસી સર, આપની પાસેથી એ જાણવું છે, સ્ટ્રોક એટલે શું? દર્શક મિત્રોને અગર જો સરળ શબ્દોમાં સમજાવવું હોય સ્ટ્રોક વિશે તો આપ શું કહેશો અને સાથે જ સ્ટ્રોકથી બ્રેઇન ફંક્શનને કેટલી અને કેવી અસર થતી હોય છે?
સ્ટ્રોકને જો સાદી ભાષામાં અથવા તો નોન મેડિકલ લેંગ્વેજમાં આપણે કહીએ તો પક્ષાઘાતનો હુમલો કે પેરાલિસિસનો હુમલો જે આપણે કહીએ છીએ એ એક સ્ટ્રોકનું લક્ષણ હોય. એ પક્ષાઘાત કે પેરાલિસિસ સ્પીચનો એટલે જબાનનો પણ હોઈ શકે, કોઈ પણ એક અંગ એટલે હાથ અથવા પગનો અથવા બંને હાથ અને પગમાં એ પેરાલિસિસની ઇફેક્ટ આવે. એટલે ઇન શોર્ટ સ્ટ્રોક એ મેડિકલ વર્ડ છે અને જનરલ વર્ડમાં કહીએ તો પક્ષાઘાત અથવા તો પેરાલિસિસની ઇફેક્ટ એને આપણે સ્ટ્રોક કહી શકીએ. એના ચિહ્નોમાં જેમ કીધું કે સ્પીચનો પ્રોબ્લેમ થાય, બોલવાની તકલીફ થાય, કોઈ એક સાઈડના હાથ અથવા પગમાં ખાલી ચડે, ઝણઝણાટી થાય અથવા તો કમજોરી આવે, ચાલતા ચાલતા બેલેન્સ જતું રહે, લથડી આવે, તો આ બધા સ્ટ્રોકના પ્રાઇમરી લક્ષણ છે અને આ લક્ષણ દેખાતા તરત જ આપણે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
જી બિલકુલ. ડૉક્ટર મુકેશ, જે રીતે વાત કરી કે સિમ્ટમ્સ દેખાય તો તરત ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ, પરંતુ એવી કઈ વોર્નિંગ સાઇન અહીંયા જોવા મળે છે કે જેનાથી આપણને ખ્યાલ આવે કે હવે તાત્કાલિક મેડિકલ સારવારની અહીંયા જરૂર છે? તો એક તો એ બાબતે આપ દર્શક મિત્રોને જણાવશો.
लकवा स्ट्रोक में वार्निंग साइन करीब करीब 20% लोगों को मिलता है। वार्निंग साइन का मतलब है कि थोड़ी देर के लिए आपको पैरालिसिस हुआ या झंझनाहट हुई हाफ बॉडी के अंदर, या विज़न गया, विज़न लॉस हुआ, या बैलेंस का तकलीफ हुआ और वो इम्प्रूव हो गया, जिसको हमारी साधारण लैंग्वेज में TIA बोलते हैं, ट्रांजिएंट इस्केमिक अटैक। वो स्ट्रोक का एक प्राइमरी पार्ट है। इस ऐसी कंडीशन किसी को होती है तो तुरंत आप स्पेशलिस्ट से कंसल्ट करें और इन्वेस्टिगेट करें कि आपको लकवा आगे फ्यूचर में तो नहीं हो और ट्रीटमेंट उसका सारवार स्टार्ट हो सके। दूसरा, जैसे डॉक्टर वाईसी शाह ने बताया कि ये जो सिम्टम्स है उसको सिंपल भाषा में याद करने के लिए एक शब्द याद रखना जरूरी है, बी फास्ट। बी फास्ट का हर एक लेटर ब्रेन के स्ट्रोक के सिम्टम से रिलेटेड है। बी मतलब बैलेंस, यदि किसी को सडन ऑनसेट मतलब अचानक बैलेंस का तकलीफ हुआ है। ई फॉर आई साइट, यदि किसी का अचानक विजन चला गया, देखने में तकलीफ हो रही है। एफ फॉर फेस मतलब फेस टेढ़ा हो गया है। ए फॉर आर्म, यदि आर्म का वीकनेस हुआ है। एस फॉर स्पीच मतलब भाषा में या बोलने में तकलीफ हो रही है। ये अचानक किसी को भी हो रहा है मतलब पेशेंट को लकवा हुआ है, ब्रेन स्ट्रोक हुआ है, ब्रेन अटैक हुआ है। T stand for the time, मतलब आपको टाइमली इलाज किया जाए स्पेसिफिक हॉस्पिटल के अंदर स्पेशलिस्ट के द्वारा, तो आपके इन सिम्टम से आप रिकवर कर सकते हैं।
જી ડૉક્ટર કેવલ, જે રીતે સ્ટ્રોકના બે પ્રકાર રહેતા હોય છે, ઇસ્ચેમિક અને હેમરેજિક, આ બંને વચ્ચેનો તફાવત શું છે એ દર્શક મિત્રોને સમજાવશો?
સો જેમ આપણે વાત કરી, સ્ટ્રોક એટલે બ્રેઇનના કોઈ ભાગની કામગીરી અટકી જવી. જ્યારે બી મગજમાં, બ્રેઇનના કોઈ ભાગમાં નસ બ્લોકેજ થવાથી, મતલબ કે એ ભાગની નસ બ્લોકેજ થશે, એના લીધે લોહીનો પ્રવાહ એ ભાગમાં નહીં મળે, એના લીધે એ બ્રેઇનના પાર્ટનું ડિસફંક્શન, એ બ્રેઇનનો કામગીરી એ જ ઈસી સેકન્ડે અટકી જશે. એના લીધે એ પાર્ટ જે બોડીના પાર્ટને કંટ્રોલ કરે છે એની એક્ટિવિટી અટકી જશે. સો બેઝિકલી જ્યારે બી કોઈ નસમાં બ્લોકેજ થાય અને મગજના એ ભાગમાં લોહી ઓછું પહોંચે ત્યારે જે સ્ટ્રોક થાય એને ઇસ્કેમિક સ્ટ્રોક કહેવાય છે, કે જે નસમાં ક્લોટિંગ થવાના લીધે થાય છે, જે almost 80 to 85% of the stroke હોય છે. સેકન્ડ નંબર હેમરેજિક સ્ટ્રોક, જે આપણે નોર્મલ લેંગ્વેજમાં કહીએ કે બ્રેઇન હેમરેજ થઈ ગયું છે. સો એ જ્યારે કોઈ નસ, મગજની બ્લડ વેસલ્સ નસ ફાટી જાય ત્યારે એમાંથી લોહી બહાર આવવાના લીધે બ્રેઇનમાં હેમરેજ થાય અને એ ભાગમાં બ્રેઇનનું ફંક્શન અટકી જાય અને જે સ્ટ્રોક થાય એને કહેવાય હેમરેજિક સ્ટ્રોક, જે 10 to 15% of the all stroke હોય છે. સો બેઝિકલી સ્ટ્રોક મતલબ મગજના કોઈ ભાગની કામગીરી અચાનકથી અટકી જાય અને સ્ટ્રોકના જે સરે વાત કરી એ મુજબ બી ફાસ્ટ કરીને સિમ્ટમ્સ થાય એ અને એના કારણો ઇસ્કેમિક અથવા તો હેમરેજિક. એટલા માટે જ્યારે બી કોઈ માણસને સ્ટ્રોક થાય તો સૌથી પહેલાં અમે સીટી સ્કેન કરીને ડિસાઇડ કરતા હોઈએ છીએ કે આ સ્ટ્રોક મગજની નસ બ્લોકેજ થવાના લીધે થયો છે અથવા તો મગજની નસ ફાટવાના લીધે, હેમરેજના લીધે સ્ટ્રોક થયો છે, because આ બંનેની ટ્રીટમેન્ટ ટોટલી ડિફરન્ટ હોય છે.
જી બિલકુલ, અને એ ટ્રીટમેન્ટ ત્યારે જ ડિસાઇડ થાય જ્યારે કે પ્રોપર નિદાન થાય ત્યારે. ડૉક્ટર વાયસી સર, આપની પાસેથી એ જાણવું છે કે સ્ટ્રોકના નિદાનની જો વાત કરીએ તો ન્યુરો ઇમેજિંગનો રોલ શું રહેતો હોય છે અને સાથે કયા ટેસ્ટના આધારે સ્ટ્રોક આવ્યો છે અને કયા પ્રકારનો સ્ટ્રોક છે એ કેવી રીતે ડિસાઇડ થતું હોય છે?
ડૉક્ટર કેવલે જેમ કહ્યું એમ બે જાતના સ્ટ્રોક હોય. એક ઇસ્કેમિક એટલે લોહીની નસ બ્લોક થવી અને બીજું હેમરેજિક એટલે લોહીની નસ બસ્ટ થવી, એટલે ફાટી જવી, જેને કારણે હેમરેજ થાય. એટલે સૌથી પહેલું તો, અને બંનેની ટ્રીટમેન્ટ ઈસ્ટ એન્ડ વેસ્ટ છે, ટોટલી અપોઝિટ ટ્રીટમેન્ટ ચાલે છે. એટલે સૌથી પહેલું ડાયગ્નોસિસ કઈ ટાઈપનો સ્ટ્રોક છે એ નક્કી કરવાનું છે. અને પ્રાઇમરીલી હવે તો નાનામાં નાના સેન્ટરમાં પણ સીટી સ્કેન અવેલેબલ છે, એટલે પ્રાઇમરીલી એક સીટી સ્કેન કરવું જોઈએ. સીટી સ્કેનમાં આપણે ડિફરન્શિએટ કરી શકીએ કે હેમરેજ છે કે ઇન્ફાર્ક્ટ એટલે લોહી પહોંચતું બંધ થયું છે. થોડા એડવાન્સ, એકવાર પ્રાઇમરી ડાયગ્નોસિસ થઈ જાય પછી એડવાન્સ એનું કારણ જાણવા કે કઈ નસ ફાટી છે, શેને કારણે હેમરેજ થયું છે, અથવા તો ઇસ્કેમિક સ્ટ્રોક હોય તો કઈ નસ બ્લોક થઈ છે અને ત્યાં જઈને થ્રોમ્બોલિસિસ થઈ શકે અને ઇમિડિયેટ રિવર્સ થઈ શકે કે નહીં, એ જાણવા માટે એમઆરઆઈ બહુ અગત્યનું છે. એટલે પ્રાઇમરી નાના સેન્ટર હોય તો એટલીસ્ટ સીટી સ્કેન compulsory છે અને એડવાન્સ સેન્ટર હોય તો સીટી સ્કેન અને એમઆરઆઈથી આપણે કમ્પ્લીટ ડાયગ્નોસિસ કરી શકીએ. એના ઉપરથી ટ્રીટમેન્ટ આખી પ્લાન આઉટ થઈ શકે.
જી ડૉક્ટર મુકેશ, સ્ટ્રોક કેરની જો વાત કરીએ તો જે કહી શકાય ગોલ્ડન અવર્સ હોય છે, ક્રિટિકલ રહેતા હોય છે, તો એવું કેમ અને આ સાથે જ આ સમયમાં ટ્રીટમેન્ટ મળવી એ કેટલી જરૂરી રહેતી હોય છે?
जैसे अभी डॉक्टर वाईसी शाह और डॉक्टर केवल ने बताया कि 85% टाइम जो लकवा होता है वो लोहे की नली में ब्लॉकेज की वजह से होता है और ये ब्लॉकेज जितनी जल्दी ट्रीटमेंट से ओपन किया जाए उतना ज़्यादा चांसेस है मरीज़ का लकवे से ठीक होने का। तो गोल्डन आवर वो पीरियड है जब मरीज हॉस्पिटल की इमरजेंसी में पहुंचता है और उसको ट्रीटमेंट स्टार्ट हो जाता है। तो हम 1 घंटा मानते हैं जिसको गोल्डन आवर बोलते हैं। पेशेंट इमरजेंसी में पहुंचा और उसको ट्रीटमेंट स्टार्ट किया गया। तो ऐसे हॉस्पिटल जहां पर पेशेंट के पहुंचने के 1 आवर के अंदर ट्रीटमेंट स्टार्ट हो जाए, उसका आउटकम बेटर होता है, वो गोल्डन आवर्स कहलाता है। ओके, तो दो तरह के ट्रीटमेंट अवेलेबल है। वन जिसमें क्लॉट डिसॉल्व करने का मेडिसिन दिया जाता है, वो 4.5 घंटे तक दिया जा सकता है स्ट्रोक ऑनसेट, मतलब लकवा होने के 4.5 घंटे तक। दूसरा पद्धति है जिससे क्लॉट को ठीक किया जाता है या क्लॉट निकाला जाता है, वो हमारी पैर की धमनी से मगज की धमनी में पहुंचकर वायर और स्प्रिंग के द्वारा उस क्लॉट को बाहर निकाल लिया जाता है, जिसको थ्रोम्बेक्टोमी बोलते हैं। वो 24 आवर्स तक की जा सकती है। लेकिन आपके हॉस्पिटल में पहुंचे और ये दोनों ट्रीटमेंट दिया जाए वो 1 घंटे के अंदर होना चाहिए। ये हमारा उद्देश्य है, ये हमारा एम होता है, उसको गोल्डन आवर्स बोलते हैं।
જી ડૉક્ટર કેવલ, સ્ટ્રોક માટેનું ખાસ કરી અને મેડિકલ મેનેજમેન્ટ શું હોઈ શકે અને સાથે બીજી એક બાબત કે ક્લોટ બસ્ટિંગ ડ્રગ અથવા તો અન્ય ક્રિટિકલ ઇન્ટરવેન્શનને ધ્યાનમાં લઈ અને વાત કરીએ તો આપ શું કહેશો?
સો સ્ટ્રોકમાં આપ stroke is the biggest emergency, એક ઇમરજન્સી વસ્તુ છે. Why? Because time is brain. આપણે જેમ વાત કરી કે જ્યારે બી નસ બ્લોક થાય અથવા તો હેમરેજ થાય, એ જ સેકન્ડથી એવરી મિનિટ્સ 1.9 million brain neurons damage ચાલુ છે. સો જેટલું જલ્દી સ્ટ્રોક કોઈ બી માણસને થાય તો જેટલું જલ્દી એ હોસ્પિટલ પહોંચી શકે, ગોલ્ડન અવર દરમિયાન એનું ડાયગ્નોસિસ થઈ શકે કે ઇસ્કેમિક સ્ટ્રોક છે કે હેમરેજિક સ્ટ્રોક, એના પછી આપણે એક્શન લેવી પડે છે. સપોઝ કે કોઈ નસ, it most of the time નસમાં blockage થવાથી સ્ટ્રોક થાય છે. સો અગર આપણે એ બ્લોકડ નસ ઓપન કરી શકીએ તો આપણે ઓનગોઈંગ ફર્ધર ડેમેજ અટકાવી શકીએ છીએ. સો એના માટેની બે પદ્ધતિઓ છે. એક જે કહેવાય છે ઇન્ટ્રાવિનસ થ્રોમ્બોલિસિસ, કે જે ક્લોટ બસ્ટિંગ મેડિસિન બી આપણે નોર્મલ લેંગ્વેજમાં કંઈ કહેતા હોઈએ છીએ, કે જ્યાં જે મેડિસિન આપણે 4.5 કલાક પહેલાં અગર આપી શકીએ તો એ જે ક્લોટ હોય છે એ વેલ ફોર્મ નથી હોતો, હજી એકદમ હાર્ડ ક્લોટ નથી બન્યો હતો. તો આપણે જો ઇન્જેક્શન આપીએ થ્રોમ્બોલિસિસ નામનું અને એ ક્લોટ ડિઝોલ્વ થઈ જાય, સો એ નસ ઓપન થઈ જાય અને ફર્ધર બ્રેઇનનું ડેમેજ, સ્ટ્રોકને આગળ વધતો અટકાવી શકાય છે. ઇવન જે ડેમેજ થયું છે એ બી રિવર્સ થઈ શકે છે. સો આ ટ્રીટમેન્ટ બને એટલી જલ્દી, એવું નથી કે 4.5 કલાક સુધી આપણે વેઇટ કરવાની છે, it is as early as possible દેવાની હોય છે. સેકન્ડ નંબર, અગર કોઈ મગજની મેઇન નસમાં, મોટી નસમાં બ્લોકેજ હોય અને આપણે ક્લોટ દેખાઈ રહ્યો છે, તો આપણે જેમ સરે વાત કરી, થ્રોમ્બેક્ટોમીની મદદથી દૂરબીનથી આપણે જઈ એ નસની ક્લોટને રિમૂવ કરી શકીએ મિકેનિકલી, એને કહેવાય છે મિકેનિકલ થ્રોમ્બેક્ટોમી. આ બે પદ્ધતિની મદદથી આપણે જે બ્લોકડ નર્વ છે, નસ જે બંધ છે, એને આપણે ઓપન કરી શકીએ છીએ અને સ્ટ્રોકને આગળ વધતો અટકાવી શકીએ છીએ. સેકન્ડ નંબર, ફર્ધર પછી આપણે આગળ જોવા જઈએ તો સ્ટ્રોક થઈ ગયા પછી મેડિકલ મેનેજમેન્ટની વાત કરીએ, જેમ બધાને ખબર છે કે હૃદયનો હુમલો એક વખત આવશે તો બીજી વખત હૃદયનો હુમલો આવવાનો જ છે. એ ન આવે એના માટે આપણે લાઈફ ટાઈમ લોહી પતલું કરવાની દવા, કોલેસ્ટ્રોલની દવા અને બીજી બધી દવાઓ રેગ્યુલર લેવી પડે છે. સેમ આ બ્રેઇન એટેક છે, આ બી નસમાં બ્લોક થવાના લીધે થાય છે. સો સ્ટ્રોકમાંથી ઇમરજન્સી પીરિયડની ટ્રીટમેન્ટ લીધા પછી ફ્યુચરમાં બી લાઈફ ટાઈમ એમણે દવા લેવી પડે છે, જેનાથી ફર્ધર સ્ટ્રોક ન આવે. એના માટે હું એ સ્પેશિયલી એક વસ્તુ એ કહીશ કે રેગ્યુલર ડૉક્ટરનું ચેકઅપ કરાવવું બહુ જરૂરી છે. ઘણી વખત એવું થાય, સ્ટ્રોક ઇમ્પ્રૂવ થઈ ગયા પછી, સારું થઈ ગયા પછી લોકો એની દવામાં અનિયમિતતા આવી જતી હોય છે. So medical management of stroke for future prevention, further ફરીથી સ્ટ્રોક ન થાય એના માટે રેગ્યુલર મેડિકલ ટ્રીટમેન્ટ બહુ જ જરૂરી હોય છે.
જી બિલકુલ. ડૉક્ટર વાયસી સર, આપની પાસે આવવા માંગીશ. સ્ટ્રોકના દર્દીને સર્જરીની એડવાઇસ ક્યારે કરવામાં આવતી હોય છે અને આપણે ઇમરજન્સીની જો વાત કરી લઈએ તો ઇમરજન્સીમાં કયા ન્યુરોસર્જિકલ ઇન્ટરવેન્શનલ રહેતા હોય છે?
સ્ટ્રોકમાં જેમ આગળ કહ્યું એમ બે જાતના સ્ટ્રોક હોય, ઇસ્કેમિક અને Hemorrhagic. Ischemic stroke basically medical management એનું હોય છે, પણ જ્યારે એનો સોજો પુષ્કળ આવે અને બ્રેઇન ઉપર એનું દબાણ આવે, નોર્મલ બ્રેઇન ઉપર એ પ્રેશર કરે ને ડેમેજ કરે, તો એને ડીકમ્પ્રેસિવ ક્રેનિયોટોમી કહેવાય. એનું દબાણ દૂર કરી મગજની આ ખોપડીનો એક ભાગ ખોલી એના દબાણને આપણે દૂર કરીએ છીએ. અને બીજું છે એ હેમરેજિક સ્ટ્રોક, એટલે બ્રેઇનમાં હેમરેજ થવું. તો જ્યારે બ્રેઇનની અંદર મોટી લોહીની નસ ફાટી હોય, મોટું હેમરેજ થયું હોય, બ્રેઇનને અથવા તો નાના મગજને દબાવતું હોય, ત્યારે એના ઓપરેશનની જરૂર પડતી હોય છે. એમાં અમે જરૂર પ્રમાણે, પેશન્ટની કન્ડિશન પ્રમાણે, એનું જીસીએસ કહેવાય, એટલે ન્યુરોલોજીકલ સ્ટેટસ પ્રમાણે ક્યાં તો આખી ખોપડી ખોલી અને ક્લોટને કાઢીએ. કન્ડિશન જો સારી હોય તો અમે ખાલી એક નાનું હોલ કરી, લેટેસ્ટ ટેકનિક જેને સ્ટીરિયોટેક્ટિક એસ્પિરેશન કહેવાય, એ ખાલી એક ડ્રીલ હોલ કરીને એને અમે ઇવેક્યુએટ કરતા હોઈએ છીએ. એન્ડોસ્કોપિકલી એક નાનું બરહોલ કરીને પણ ક્લોટને આપણે કાઢી શકીએ. સો ઇન શોર્ટ, જ્યારે હેમરેજ કે ઇસ્કેમિક સ્ટ્રોક મગજને દબાણ કરે, માસ ઇફેક્ટ આપે, ત્યારે એના ઓપરેશનની જરૂર પડે. અને નવી ટેકનિક પ્રમાણે, પેશન્ટની કન્ડિશન પ્રમાણે ક્રેનિયોટોમીથી લઈ અને stereotactic aspiration, endoscopic aspiration of the clot વગેરે થઈ શકે.
બિલકુલ. ડોક્ટર મુકેશ, આપની પાસે આવવા માંગીશ. ખાસ કરી અને મેરિંગો સિમ્સ હોસ્પિટલની જો વાત કરીએ તો મેરિંગો સિમ્સ હોસ્પિટલમાં ઉપલબ્ધ સ્ટ્રોક યુનિટ અને સ્ટ્રોક કેર સર્વિસ વિશે પણ અહીંયા દર્શક મિત્રોને જાણકારી આપશો.
Okay, like time is brain, time is lost, brain is lost. और आपको देखा, सबने ये बताया कि जो स्ट्रोक लकवे का ट्रीटमेंट है वो टाइम डिपेंडेंट है। जैसे थ्रोम्बोलाइसिस है वो 4.5 घंटे तक कर सकते हैं, थ्रोम्बेक्टोमी है वो 24 आवर्स तक कर सकते हैं, लेकिन जितना जल्दी ये ट्रीटमेंट पेशेंट के लिए अवेलेबल कराएं उतना ज़्यादा चांसेस है मरीज़ के ठीक होने का। और इसके निदान के लिए आपको कुछ सुविधाएं होनी आवश्यक है हॉस्पिटल के अंदर, तभी आपको टाइमली ट्रीटमेंट मिल सकता है। तो जिन हॉस्पिटल के अंदर ये सारी सुविधाएं लाइक 24/7 इमरजेंसी हो, न्यूरोलॉजिस्ट हो, इंटरवेंशन न्यूरोलॉजिस्ट हो, रेडियोलॉजिस्ट हो, न्यूरोसर्जन हो, सीटी एमआरआई की सुविधाएं अवेलेबल हो, स्ट्रोक यूनिट जब ये ट्रीटमेंट अवेलेबल हो जाए या पेशेंट को दे दिया जाए, उसके बाद में उसकी सारवार करने के लिए जगह होती है, उसको हम स्ट्रोक यूनिट बोलते हैं, वो हो, और रिहेबिलिटेशन के साधन हो, ये सारे के सारे जहां पर अवेलेबल हो उसको हम स्ट्रोक रेडी हॉस्पिटल बोलते हैं। तो यदि मरीज को स्ट्रोक रेडी हॉस्पिटल में जाए, like Marengo SIMS hospital stroke ready hospital है जहां ये सारी सुविधाएं अवेलेबल है, तो जो मरीज इमरजेंसी में आता है उसको 1 आवर के अंदर स्ट्रोक के लिए ट्रीटमेंट अवेलेबल हो जाता है, स्ट्रोक के लिए ट्रीटमेंट स्टार्ट हो जाता है। वो इसलिए हो जाता है क्योंकि वहाँ एक फिक्स प्रोटोकॉल है। जो भी स्ट्रोक पेशेंट आएगा वो एक फिक्स पाथवे के थ्रू गुजरेगा, तो ज़्यादा उसके लिए सोच विचार करने की ज़रूरत नहीं होती है। और एक सारी टीम है जो मैंने आपको बताया, ये जितने डॉक्टर्स हैं वो एक साथ एक मरीज़ के साथ काम करते हैं उसके बेटर क्लिनिकल आउटकम के लिए।
જી ડૉક્ટર વાયસી સર, સ્ટ્રોક પછી પોસ્ટ સ્ટ્રોક રિહેબિલિટેશન એ કેટલું જરૂરી બની જાય છે પેશન્ટ માટે?
સ્ટ્રોક ગોલ્ડન અવરની આપણે વાત કરી, લેટેસ્ટ ટેકનિકની, થ્રોમ્બોલિસિસની વાત કરી, પણ સ્ટ્રોક આવી ગયો, પેશન્ટ 24 કલાક પછી આવ્યું, લાઈફ તો સેવ થઈ ગઈ પણ ડેફિસિટ રહી ગઈ, લકવો રહી ગયો, સ્પીચનો પ્રોબ્લેમ રહી ગયો. તો રિહેબિલિટેશન એક બહુ જ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે સારવારનું, કે દવાઓ તો આપણે આપી દીધી પણ એનું સ્પીચ થેરાપી, ફિઝિયોથેરાપી અને એનાથી વધારે ફેમિલી સપોર્ટ, કારણ કે જેમ આગળ કીધું એમ યંગ લોકોમાં પણ હવે સ્ટ્રોક દેખાય છે. તો સ્ટ્રોક આવે, એક બાજુ પેરાલિસિસ હોય, ઓલ ઓફ એ સડન માણસ ડિપેન્ડન્ટ થઈ જાય, એટલે સાયકોલોજીકલી એને ડિપ્રેશન એ આવે. એટલે family support, psychological support, physiotherapy, speech therapy, આ બધા રિહેબિલિટેશન બહુ જ અગત્યના છે કે જેનાથી આપણે પેશન્ટને ફરીથી હરતો ફરતો અને ઇન્ડિપેન્ડન્ટ કરી શકીએ.
જી બિલકુલ. ડૉક્ટર કેવલ, ખાસ કરી અને સ્ટ્રોક પ્રિવેન્શન અને ટાઈમલી રિસ્પોન્સ, આ બંને માટે આપ વ્યુઅર્સને, લોકોને આજે આ પ્લેટફોર્મ પરથી શું મેસેજ આપવા માંગશો?
સો આ સ્ટ્રોક અવેરનેસ મંથમાં એક શું કામ ઉજવવામાં આવે છે? કારણ કે અમદાવાદ જેવા મરેંગો સિમ્સ જેવી હોસ્પિટલમાં સ્ટ્રોક રિલેટેડ ટોટલી બધી જ વર્લ્ડ ક્લાસ ટ્રીટમેન્ટ અવેલેબલ છે. બટ આપણે જે વાત કરી રહ્યા છીએ કે ટાઈમ is brain, સમય જેટલું જલ્દી આ ટ્રીટમેન્ટ અવેલેબલ થાય એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. સો અમે આટલી બધી મહેનત કરીને એ વસ્તુ ટેક કેર કરતા હોઈએ છીએ કે કોઈ બી પેશન્ટ ઇમરજન્સીમાં આવે તો એને બને એટલું જલ્દી સ્ટ્રોક રિલેટેડ સારવાર સ્ટાર્ટ થઈ શકે. બટ પ્રોબ્લેમ ત્યાં આવે છે કે પબ્લિક અવેરનેસ, જનતામાં જ એ અવેરનેસ નથી કે કોઈ બી માણસને સડનલી કોઈ સ્ટ્રોકના લક્ષણો જણાય તો એની કોઈ ઘરગથ્થુ કે કોઈ પ્રાઇમરી ઉપચાર કરવાનો મતલબ નથી, સીધે સીધું એને નજીકની સ્ટ્રોક રેડી હોસ્પિટલમાં લઈ જવા બહુ જ જરૂરી છે. કારણ કે જ્યાં સુધી પબ્લિકમાં એ વસ્તુ નહીં સમજાય કે સ્ટ્રોક મીન્સ હોસ્પિટલ, ત્યાં સુધી એની ટ્રીટમેન્ટમાં ડિલે થવાનું ચાલુ જ રહેવાનું છે.
સો એ હું ખાલી એટલું કહેવા માંગીશ કે કોઈ બી માણસને સડનલી કોઈ ડેફિસિટ થાય ને સ્ટ્રોકના લક્ષણો જણાય તો સીધું નિયર બાય સ્ટ્રોક રેડી હોસ્પિટલમાં એમને લઈ જવા જોઈએ. સેકન્ડ નંબર, સ્ટ્રોક ન થાય એના માટે આપણે જે રિસ્ક ફેક્ટરની વાત કરી કે જે આપણા હાથમાં છે રિસ્ક ફેક્ટર, આપણી જીવનશૈલી, આપણો આહાર, આપણા કોઈ બીજી બીમારીઓનો કંટ્રોલ, આ બધી જ વસ્તુ જો આપણે રેગ્યુલર કંટ્રોલમાં રાખીએ તો સ્ટ્રોકને આપણે થતો જ અટકાવી શકીએ છીએ અને એનો ઇન્સિડન્સ, એનો રેટ જ આપણે ધીરે ધીરે ઓછો કરી શકીએ છીએ.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, સ્ટ્રોક શું છે, તેનું પ્રમાણ અત્યારે હાલ લોકોમાં કેટલું જોવા મળી રહ્યું છે, સાથે તેના લક્ષણો, નિદાન, સારવાર, આ તમામ બાબતો. પરંતુ એ બધાથી ઇમ્પોર્ટન્ટ, જો સ્ટ્રોક આવે અને એ પહેલાંના જે સિમ્ટમ્સ હોય છે એને આપણે પારખી લઈએ અને તાત્કાલિક સારવાર જો આપણને મળે છે તો કદાચ આપણી જિંદગી બચી જાય છે, અથવા તો આપણી આસપાસની કોઈ વ્યક્તિની પણ આ સ્થિતિ હોય તો તેમાં આપણું રોલ શું હોવું જોઈએ એ પણ ખૂબ જ મહત્વનું છે. તો સ્ટ્રોક વિશેની તમામ માહિતી આજે આપને Yes Doctor કાર્યક્રમમાં મળી. આ તમામ ચર્ચા કરવા માટે મેરિંગો સેમ્સ હોસ્પિટલના જાણીતા નિષ્ણાંત તબીબો આપણી સાથે જોડાયા હતા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
નમસ્કાર, thank you.
તો દર્શક મિત્રો, Yes Doctor કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. રજા આપશો. નમસ્કાર.
ગુજરાત ગવર્મેન્ટે આપ્યું છે પારુલ યુનિવર્સિટીને સેન્ટર ઓફ એક્સલન્સનું સ્ટેટસ. રાહ શાની? ભાગો એક્સલન્સની પાછળ.
આ કાર્યક્રમના પ્રાયોજક છે પતંજલિ ગાયનું ઘી. દરેક માનો ભરોસો, પ્રેમથી પીરસેલું, માના હાથથી બનેલું વલોણા ઘી જેવું. અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પની એપલના સીઈઓ સાથે વાતચીત, કહ્યું હું નથી ઈચ્છતો કે તમે ઇન્ડિયામાં એપલ બનાવો, ભારત પોતાનું ધ્યાન રાખી શકે છે. જમ્મુ કાશ્મીરની ધરતી પરથી સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ભર્યો હુંકાર, કહ્યું હવે આતંકવાદ અને પીઓકે પર જ થશે વાત, પાકિસ્તાને ભારત સાથે કરી છેતરપિંડી. જમ્મુ કાશ્મીરમાં આતંકીઓના સફાયાની કામગીરી યથાવત, ત્રાલમાં જૈશના 3 આતંકીઓ ઠાર, 48 કલાકમાં 6 આતંકીઓ માર્યા ગયા. કર્નલ સોફિયા કુરેશી પર વિવાદિત ટિપ્પણી કરનારા મધ્યપ્રદેશ સરકારના મંત્રી વિજય શાહને સુપ્રીમ કોર્ટની ફટકાર, કહ્યું મંત્રી થઈ અને આવી ભાષા તમને ન શોભે. રાજકોટમાં અનહાઇજેનિક મિનરલ વોટર વિક્રેતા પર તંત્રની તવાઈ, આરોગ્ય વિભાગે 17 પાણી વિક્રેતાને 7 દિવસ બંધ રાખવા આપી નોટિસ. અને રાજ્યમાં છૂટાછવાયા કમોસમી